Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, હું આજે જઈ રહી છું અમારા સબસ્ક્રાઈબર ઉન્નતિબેનના ઘરે. બહુ ટાઈમથી મને હતું કે હું એમના ઘરે જાઉં, એમને મળું, તો હવે કોન્ટેક્ટ થઈ ગયો છે, તો આજે એમને મળીએ છીએ. તો ફટાફટ પહોંચીએ, હું ઘણી લેટ થઈ ગઈ છું. તો બસ થોડી વારમાં હું એમના ઘરે પહોંચીશ. એમના ઘરે પહોંચીને એમને મળાવું તમને લોકોને. મળીએ થોડી વારમાં. I am so happy and excited એમને મળવા માટે. મળીએ થોડી વારમાં. આવી ગયા છે ઉન્નતિબેનના ત્યાં. કેવું લાગે તમને?
બસ એકદમ સપના જેવું લાગે છે, ખબર નહીં કે રૂબરૂ ખડા છો તમે મારા આગળ. કઈ કરતો મજા.
ચલો ભાઈ, એમના ઘરે જઈએ.
ક્યારના વેઇટ કરીએ, મને અત્યારે નર્વસ ફીલ થાય.
ડ્રાઈવર છે ને એ થોડા મોડા આવ્યા. હું તો ક્યારની ઉઠી ગઈ છું અને ક્યારની રેડી છું.
ના ના, કઈ વાંધો નહીં. તો અહીંયા છે મારું ઘર.
અચ્છા, ચલો ચલો ભાઈ, એમના બેબીને પણ મળવાનું છે, ઢીંગલીને, એને પણ મળીએ અને ઉપર જઈએ.
હું ગાડી મુકાઈ દઉં?
હા.
અહીંયા ભાઈ, અહીંયા કરો.
જો ભાઈ, આ એમનું ઘર છે, મસ્ત સુંદર મજાનું. એ મારો જેવું જ છે, સેમ મારા ઘરે છે એવું છે. હવે એ અંદર ગયા છે, ખબર નહીં. ચલો, આવે એટલે મળીએ. મને બહાર ઊભું રહેવાનું કીધું, ખબર નહીં શું છે.
Welcome.
Thank you.
અમારું તો તમે ડ્રીમ પૂરું કરી દીધું. નાનું જ કરું છું.
કશો કશો વાંધો નહીં. Thank you, thank you, thank you, thank you.
લે.
અરે.
Welcome.
Thank you.
લાવો, લઈ લઉં આ તમારું.
હા,
Sorry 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 sorry.
ચલો,
લઈ લો, લઈ લો. Welcome welcome.
thank you. Hi. જો ભાઈ, આવી ગયા છે એમના ઘરે.
બેસો બેસો.
હાય. જો ભાઈ, શું નામ છે હવે કહી દો ફરીથી.
ધ્રુવી.
ધ્રુવી. આ મારી ધ્રુવી છે, પ્યારી પ્યારી ધ્રુવી. Thank you Dhruvi. શું સિંચન છે? મને પણ બહુ જ ગમે સિંચન.
તમે તો ઓરિજિનલમાં એકદમ વ્હાઈટ ના લાલ લાલ છો.
તાપમાં તો મને બહુ જ.
હે ને?
હા.
હા.
ધ્રુવી, કઈ કેવું છે? કેવું લાગે છે હું આવી?
હું કોફી બનાવી દઉં ટી થોડી? તમે ચા નથી પીતા ને?
ના, ચા કોફી પીતી જ નથી હું. ના, કઈ જ નહીં, આપણે જમીશું જ સીધું.
તો દૂધ, કોલ્ડ ડ્રિંક્સ કે એવું કંઈ મંગાવી દઉં થોડું?
કઈ જ નહીં, કઈ જ નહીં, કઈ જ નહીં.
અરે.
હું સીધી જમીશ. ભાઈ, મારું જમવાનું અહીંયા છે આજે તો મસ્ત મસ્ત. થોડી વારમાં જમીશું. હું બેસું થોડી વાર, મળીએ.
લે ફોન, ફોન આપણો.
Thank you. જો, ધ્રુવે મારા માટે કાર્ડ બનાવ્યું છે, કેટલું beautiful. Thank you, Dhruvi.
એ મંગાવ્યું અને પછી પાછળ કે ખાલી ખાલી લાગે છે ને, તો હું એમના માટે કરું કે.
Thank you. આ કાઢો ને, બહાર કાઢો. વાવ, જો કેટલું સરસ છે. Thank you Dhruvi, બહુ જ સરસ છે. Thank you. અચ્છા, પાછળ. ઓ, thank you for visiting our house. <laughs> You are the best. <laughs> Thank you. Like, <laughs> share ને subscribe.
અલ્યા ને મને ખબર જ નહીં કે એને લખ્યું.
So cute, so cute. આ સૌથી સારું મારું લાઈક, શેર ને સબસ્ક્રાઈબ છે, તો પ્લીઝ હવે તો કરજો જ, કેમ કે ધ્રુવીએ રિક્વેસ્ટ કરી તમને બધાને, હે ને? ધ્રુવીએ કીધું છે એટલે બોલી દે. ધ્રુવી, શું બોલવાનું?
લાઈક, સબસ્ક્રાઇબ અને શેર ને કોમેન્ટ કરી દો.
તારા મમ્મી તો દર વખતે મને કમેન્ટ કરે છે. આપણે થોડી વાર બેસીએ એમની જોડે. હું એમના માટે કંઈ લાવી છું. આ ધ્રુવીનું છે, આ ધ્રુવીનું છે.
અરે ના.
આમાં ચોકલેટ્સ છે ને એવું બધું છે અને આ તમારા માટે છે સાડી.
અલ્યા,
પહેલી વાર મળ્યા તો યાદ તો હોવું જોઈએ નહીં? આયા હતા તો કંઈક આપ્યું હતું અને આ યાદ રહે આખી જિંદગી.
thank you so much. મારા માટે બહુ મોટી ગિફ્ટ આ રહી એ તો પહેલી વાર કોઈ સેલિબ્રિટી અમારા માટે કંઈક લઈને આવ્યું છે તો.
હું જ પહેલી વાર કોઈના ઘરે ગઈ છું આવી રીતે. મેં વિચાર કર્યો હતો કે કોઈ મારું એવું સબસ્ક્રાઈબર હશે જે રેગ્યુલર મને મેસેજ કરશે, રેગ્યુલર રહેશે, સારા સારા કમેન્ટ હશે, એના ઘરે હું જઈશ.
ના ના ના. હા,
તો એ પ્રોમિસ મેં પૂરી કરી પહેલી.
જઈશ.
તો આ પહેલાં મારા સબસ્ક્રાઈબર છે જેમના ઘરે હું આવી છું અને મને બહુ જ બહુ જ બહુ જ ગમી રહ્યું છે. એમને જેટલી ખુશી છે એનાથી કદાચ ચાર ગણી મને હશે, તો હું બહુ જ ખુશ છું.
મન તો યકીન જ નહીં કે આયા છો. લેવા જતા જતા જ પણ અહીંયા ધડક ધડક થાય છે. મન અત્યારે ઠંડીમાં મન પસીનો વળે છે.
હું આવવાની હતી કાલે જ, હું આવવાની હતી કાલે જ, પણ મેં કીધું તહેવાર છે, તમને પણ ટાઈમ ના, એટલે પછી મેં કીધું આરામથી જ્યારે તમને પણ ટાઈમ હોય, મને પણ હોય, બેસી શકીએ, વાતો કરી શકીએ, એવી રીતે જઈએ, હે ને?
ના ના ના, કઈ વાંધો નહીં તો.
ધ્રુવી છે ને
મંગુ આંટી કેવા લાગે છે?
મસ્ત.
મસ્ત, પણ ધ્રુવી જેટલી નહીં. ધ્રુવી તો બહુ જ ક્યુટ છે. તો ભાઈ, થોડી વાર બેસું, વાતો કરું એમની જોડે, પછી તમને લોકોને મળું થોડી વારમાં. મસ્ત ગિફ્ટ આવ્યું છે મારું બર્થડેનું. થોડું અહીંયાથી પહેરાવો, એટલે અહીંયાથી પતલું છે ને એટલે. અને હું પહેરી જ રાખીશ કાલે બી.
અરે ના ના, એવું થોડી તો.
જો આ પણ મને ગીતાએ પહેરાઈ છે તો પહેરી જ રાખી છે.
અચ્છા, રક્ષા પોટલી છે એમ? હા, ના, બહુ સરસ રુદ્રાક્ષ.
તેને એટલે કે તું મને પહેરાય, હું તને પરાણે.
ઓહો, એમનું તો નેચર જોરદાર છે, તમારે બંને બહુ બને છે.
આ પણ આ પણ તમે પહેરાયું છે તો હું પહેરીને જ રાખીશ, મારું ગિફ્ટ છે તો. Thank you so much આના માટે. જો કેટલું બ્યુટીફુલ છે.
મેં કીધું ગમશે કે નહીં ગમે.
ના ના, બહુ જ બહુ જ બહુ જ મસ્ત છે. જો એકદમ બ્યુટીફુલ છે, હાર્ટ હાર્ટવાળું છે, ધ્રુવીનું હાર્ટ છે. હે ધ્રુવી, તારું હાર્ટ છે ને? મસ્ત છે. Thank you so much, thank you. ભાઈ જુઓ, મસ્ત જમવાનું છે. ગાજરનો હલવો, પનીરનું શાક, ખમણ વાટીદારના, રોટલી ગરમ ગરમ અને પાલક બટાકા, હે ને?
અરે હા, સલાડ છે.
પાલક બટાકાનું શાક અને આ ધ્રુવી. તો ભાઈ જમીએ અને દાળ ભાત છે. પહેલાં આ બધું પતાવીએ, ખાઈ લઈએ મસ્ત. અને સિંચન જોતા જોતા જુઓ, આવા ધ્રુવીનું સિંચન ફેવરેટ છે અને મને પણ સિંચન બહુ ગમે છે. બહુ ટાઈમ થઈ ગયો ધ્રુવી સિંચન નથી જોયું, કેમ કે મારા ઘરે ચેનલ જ નથી, ચેનલ બંધ છે.
મોબાઈલમાં જોઈ લેવાની.
હા, મોબાઈલમાં પણ હું મારા વિડીયો બનાવવામાંથી જ મને તો ટાઈમ નથી મળતો.
આ સલાડ, સલાડ લેજો.
અલે ભાઈ, સલાડ પણ આવી ગયું.
હા,
જુઓ, સલાડ આવી ગયું. આ ખાવાનું મેઇન. ધ્રુવીને આમાંથી શું ભાવે વધારે?
મને તો પનીરની સબ્જી ભાવે છે.
અરે વાહ, પનીરની સબ્જી, પનીર જેવી જ છે તું, જો ને ગોળી ગોળી. ચલો ભાઈ, હવે જમી લઈએ. ધ્રુવીના અમે બંને સાથે જમવાના છે આજે, હે ને ધ્રુવી?
હા.
હા, ચલો ભાઈ, સ્ટાર્ટ કરીએ. કર્યો નતો ચાલુ, ફરીથી ખવડાવો.
અરે એમને ખાવા દે.
અપ્રૂવ કરી દીધું છે ભાઈ ધ્રુવીએ, હવે ખાવામાં આવશે.
ગરમ લેજો, નીચે નહીં રહેવા દેતા.
ના ના, ખાઈ જ લઈશ હું. ચલો ભાઈ, જમીએ.
Tasty.
Tasty tasty, tasty tasty.
Double tasty ખવાય.
Double tasty ક્યાં?
મારો ફેવરેટ છે અને ટેસ્ટી બી છે.
બોલો.
અને જોઈન કરી તો ચશ્મા બની ગયા.
ચશ્મા બન ગયા.
તમે ચા કોફી પહેલે બી નથી પીધા?
હોસ્ટેલમાં ભણતા હતા ને, એટલે ત્યાં ચા કોફી હોય નહીં ને.
અચ્છા, હા, ત્યારથી આદત પડી ગઈ.
ત્યાં દૂધ મળે સવારે, પણ હું તો દૂધ બી નથી પીતી, ઢોળી દઉં.
હા. ઓ,
પણ દૂધ પીવાનું.
હું દૂધ પીવું છું.
બરોબર છે જમવાનું?
વેરી ગુડ, બહુ જ મસ્ત છે, બધું જ પરફેક્ટ છે.
હા,
હે ને ધ્રુવી?
હા.
મસ્ત છે.
હું સવારે વહેલા ઉઠી હતી.
અરે મને ઊંઘ નથી આવતી, મારે આવવાનું છે આવવાનું છે કરીને.
અચ્છા, હા,
હું બી છે ને એક
મેં કીધું ટાઈમસર પતશે નહીં પત બધું કામ.
અમે કાલે આખી રાત જાગ્યા, સવાર સુધી
ઓહો, આખી રાત?
બેઠા હતા, વાતો કરતા હતા, મસ્તી કરી. પછી રાત્રે આને ભૂખ લાગી, હવે પીઝા મંગાયા 3 વાગે.
હા, અચ્છા. હા,
તો કાલે ચીટ ડે થઈ ગયો મારો, પીઝા ખાઈ લીધા કાલે.
અચ્છા. મેં કીધું સન્નાટી આવશે આજ જમવા એમ હતું.
પછી સવારે પછી એને નહોતું સારું, તો કે નાસ્તો બનાવો.
હા
મેં કીધું ના ના, મારે ત્યાં જમવાનું છે, પછી હું નાસ્તો કરી લઈશ ને તો ત્યાં મારથી જમાશે નહીં, મારે એવું છે નાસ્તો.
હા હા. આમ બી તમે ઓછું કરી દીધું છે ને જમવાનું, ઘણું ઓછું કર્યું છે.
હા હા,
મારું બી ઓછું થઈ ગયું છે.
તમારે તો ખાવાનું પણ
મારા હસબન્ડની બોડી છે ને, એમને બી જમવાનું મેં કીધું આ તમારું મેં એમને કીધું હતું, મેં કીધું એમને રાત્રે જમવાનું બંધ કરી દીધું હતું કહું.
બંધ કરી દીધું છે.
મકાઈ ને એવું જ ખાતા હતા. મેં વિડીયો દેખાતું તમે એવી રીતે ખાઓ સલાડ, તો આ સલાડ એ જ ખાય છે મારા
હમ. હા, ના એમ.
મારી
અને
અને એમને શું સુગર આવી ગઈ છે આપણો
મેં 3 મહિના છે ને ઇન્ટિમેટિંગ ફાસ્ટિંગ કર્યા, એટલે અત્યારે ખાધું ને તો આટલા જ વાગે બીજા દિવસ ખાવાનું.
એટલે. હા હા. ઓહો, તો જલ્દી ઉતરી જાય.
હમ. જલ્દી ઉતરે,
અચ્છા.
બીજું કશું જ નહીં ખાવાનું.
હા, તમારું વિડીયો તમે કહેતા હતા આજે ફાસ્ટ રાખ્યો છે એ ટાઈમ.
હમ હમ. એટલે ઇન્ટિમેટિંગ ફાસ્ટિંગ કહેવાય એને, કે તમે અત્યારે ખાધું પછી આ જ ટાઈમે કાલે ખાવાનું.
હા, કાલે ખાવાનું, ત્યાં સુધી કશું જ નહીં ખાવાનું.
હમ.
પાણી
પાણી પીવાનું, છાશ પીવાની, જ્યુસ પીવાનું, પણ જમવાનું નહીં.
હાલો, નીચેનું રહેવા દો, આ રહેવા દો.
બસ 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 બસ, હવે નાખતા.
દાદીનો ફોન આવ્યો.
હેલો,
કાકડી ખાવાની બહુ જ બહુ જ સરસ.
આઈ ગયા. હા
મેચિંગ મેચિંગ થાય છે.
અરે હા.
હા, પાછળ ગાડી મુકાવરાઈએ.
હમ.
વિડીયો કોલ કરું?
આ મેં આ jacket and white T-shirt and
હા, આવા દીદી.
hmm.
blue jeans પહેર્યા, મેચિંગ
હા, પગ ઉપર આવજો.
કોમ્બિનેશન સારું કર્યું છે.
મમ્મીએ કીધું હતું.
હમ. મને ગાજર બહુ ભાવે.
ગાજરથી આંખો સારી રહે.
હમ.
હા,
હું એમને પણ બહુ ખાઈ જાઉં.
કરું વિડીયો કોલ?
હું બી ખાઈ જાઉં.
મને કાકડી પણ બહુ ભાવે,
હું
હું બતાવ.
પણ રાત્રે નહીં ખાવાની.
આખી ખાઈ જાઉં.
કેમ છો? સોરી, આપણે મળી ના શક્યા, હું થોડી લેટ આવી.
ના ના, એવું ના હોય તો.
મેં તમને મળવા માટે સ્પેશિયલ આવીશ હવે.
અવાજ ધીમો કર ના.
કઈ નહીં, એ બાઇક ઉપર છે એમને.
એક્ટિવા ઉપર છે.
હા, એ રહેવા દો એમને. ચલો ભાઈ, હું જમી લઉં. ચોક્કસ ચોક્કસ ચોક્કસ, હાજી. હું જમી લઉં પછી વાત કરું.
હા, મૂકું.
તો ભાઈ, અમે લોકોએ જમી લીધું. જમવાનું મસ્ત હતું, હે ને? એકદમ ટકાટક હતું, મજા મજા પડી ગઈ, હે ને?
હા,
હવે બેસીએ છીએ થોડી વાર, પછી હું ટાટા જઈશ.
જઈશું.
ટાટા.
અહીંયા હંમેશા માટે રોકાઈ જાય.
હંમેશા માટે. પછી મારી મમ્મી
એ એમને આપણે વિડીયો કોલ કરીશું 5-5 મિનિટનું.
એવું સારું ભાઈ, હવે હું હંમેશા માટે અહીંયા રોકાઈ જાઉં છું અને મારી મમ્મીને અમે વિડીયો કોલ કરીને મળતા રહીશું. ચલો ભાઈ, થોડી વારમાં મળીએ.
એવું હોય તો પછી આપણે છે ને અહીંયા ફ્લેટ લઈ લઈએ, પછી આપણે રહીશું.
અચ્છા ભાઈ, અમે અહીંયા ફ્લેટ લઈશું. ધ્રુવી મને ફ્લેટ લઈ આપશે અને પછી હું એ ફ્લેટમાં રહીશ મમ્મી સાથે ને મારા.
હા.
ચલો ભાઈ, અમે ફ્લેટ જોવા જઈએ. મળીએ થોડી વારમાં. ટાટા ટાટા કર દો. Dhruvi, bye bye.
Bye bye.
ધ્રુવીને હવે મારા ઘરે આવવાનું છે ને, મારી મમ્મીના હાથનું જમવા.
હા.
હું તો નથી બનાવતી, પણ ધ્રુવી માટે કંઈક બનાવીશ. ચલો, શું ખાશે ધ્રુવીને? શું ભાવે છે?
મેગી.
મેગી.
હા,
ચલો તો મેગી. મેગી તો મને આવડે છે, ખાવાનું તો બધું આવડે, પણ મને જોર આવે, પણ મને જોર આવે બનાવવા.
અલગ અલગ બનાવો જ છો ને તમે તો. જોર શું, તમે થાકી જાઓ કારણ કે શૂટ ને બધું કરવાનું.
તારા માટે હું શું બનાવીશ? કે કપ કેક બનાવીશ, હે ને?
ઓકે,
ચોકલેટ કે કપ કેક
Like, share, subscribe and comment કરો.
કરજો. Bye bye. ચલો, ખોલો ને બારી, લોક થઈ ગઈ છે આપણી.
આવજો.
આવજો. હવે તમારે આવવાનું છે, તમારે હવે આવવાનું છે બરોડા.
હા, બહુ મજા આવી. તો ચોક્કસ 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 ચોક્કસ
ઉન્નતિને તમે આવજો ને ધ્રુવીને લઈને આવજો, હે ને?
ચોક્કસ ચોક્કસ. તો મજા આવી હો.
મળીએ છે પાક્કું.
લાગ્યું જ નહીં કે તમે આમ એકદમ આમ તરીકે મારા ઘરે રહ્યા છો અત્યારે આટલો સમય. તો ચલો, આવજો.
તમે જમી લેજો, તમે જમ્યા નથી, આરામથી જમી લેજો.
ના ના, જમી લઈશ ચોક્કસ.
હા, ચલો બાય, મળીએ.
આવજો. અને કંઈ ખાવા ભાવ્યું ના હોય, માફ કરજો.
અરે ના ના, બહુ જ મસ્ત હતું, બહુ જ મજા આવી.
હા, ચલો, આવજો.
હા ને, ચલો આવજો, By.
Bye bye.
ભાઈ, ઉન્નતિબેનના ત્યાં જઈ આવી છું, ધ્રુવીને મળી અને એટલી ક્યુટ, એટલી ખુશ થઈ ગઈ. ઉન્નતિબેન એટલા ખુશ થઈ ગયા. અને મેં તમને લોકોને પ્રોમિસ આપ્યું હતું કે જે મને રેગ્યુલર મેસેજીસ કરશે, રેગ્યુલર મારા વ્યૂઅર્સ રહેશે, એમના ઘરે હું ચોક્કસથી જઈશ. અને ઉન્નતિબેનને મેં પ્રોમિસ કર્યું હતું કે હું એમના ઘરે આવીશ. તો એમને મળી, બહુ જ આનંદ થયો. બિચારા એકદમ રડવા જેવા થઈ ગયા. જમ્યું, એટલું મસ્ત જમવાનું બનાવ્યું હતું એમને, એટલું ભાવથી જમાડ્યું મને અને બહુ જ મજા આવી. ઓવર ખાઈ લીધું છે મેં આજે અને એવી ઊંઘ આવવાની છે ને મને હમણાં, સૂઈ જ જવાની છું હું ઘરે જઈને. અને હવે નીકળી ગઈ છું. સંજનાને પણ કીધું હતું આવવાનું, પણ એની તબિયત થોડી સારી નથી એટલે એ નથી આવી. એને પણ એટલી બધી યાદ કરી એમણે કે સંજનાબેનને નહીં લાયા, એમના વિડીયોઝ હું જોઉં છું, એમને પણ ફોલો કરું છું. તો એને પણ હું જઈને કહીશ કે તને યાદ કરતા હતા. પણ બહુ મજા આવી મને, એકદમ એવું લાગ્યું જ નહીં કે કોઈને નથી ઓળખતી ને એવી જગ્યાએ હું ગઈ છું. બહુ વર્ષોથી ઓળખતી હોય ને બહુ સારા ફ્રેન્ડ્સ હોય ને એમના ઘરે ગયા હોય એવું જ ફીલ આવ્યું.
ધ્રુવી તો મને છોડતી જ નથી, મારા ખોળામાં ને ખોળામાં, મતલબ અહીંયા બેસી જ રહી. મને મારી ડોટરની યાદ આવી ગઈ. તો બહુ જ મજા આવી, બહુ જ સરસ લાગ્યું. અને હજી તમને બધાને પણ કહું છું કે જે પણ સારા સારા મને મેસેજીસ કરશે, જે લોકો રેગ્યુલર વ્યૂઅર્સ હશે, એમના ઘરે હું ચોક્કસથી જઈશ, એમને મળીશ. આ તો પહેલો વિડીયો હતો આમનો, ઉન્નતિબેનનો, પણ બધા બહુ લોકોને મળવાનું છે. બધા બહુ જ લોકો છે મારા subscriber, મારા ફેન્સ, ફ્રેન્ડ, મારી ફેમિલી છો તમે. તો તમને લોકોને મળવા હું ચોક્કસથી આવીશ. બસ હવે પહોંચીએ ઘરે અને સાંજે થોડું કામ છે તો એ નીકળીશું. તો ટાટા. આ વિડીયો આપણે સ્પેશિયલ ઉન્નતિબેન માટે જ રાખીએ છીએ, તો આમાં હું બીજું કંઈ જ નહીં બતાવું. આ એમના માટેનો જ છે, એમને ડેડિકેટ છે વિડીયો. તો બસ ઘરે પહોંચું અને સાંજે અમારા મિત્ર મંડળ જે છે સંજનાબેન, એમની પિક્ચર રિલીઝ થાય છે તો એ જોવા જવાનું છે, તો એનો હું અલગ પાર્ટ બનાવીશ. પણ આ વિડીયો ખાલી ઉન્નતિબેન માટે છે, તો આમાં બીજું કંઈ નહીં બતાવું. તો સાંજે નીકળીશ. અત્યાર માટે તો આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. Thank you so much ઉન્નતિબેન, thank you so much આટલો પ્રેમને આટલા આશીર્વાદને આના માટે. Thank you so much, thank you, bye bye, Tata.